ચાંદીપુરા વાયરસના શરૂઆતના એવા લક્ષણો કે જે તમારા બાળકમાં દેખાય અને જો એને તરત ટ્રીટમેન્ટ મળે તો એને મોટા રોગોથી બચાવી શકાય છે અને સિરિયસ થતો બચાવી શકાય છે. મિત્રો, આજકાલ દરેક મા બાપના મનમાં એક જ પ્રશ્ન છે કે મારા બાળકને ચાંદીપુરા વાયરસનો ચેપ લાગ્યો એ કઈ રીતે ખબર પડશે? તો આજના આપણે આ મહત્ત્વના વિડીયોમાં એ જોશું કે કયા લક્ષણો જોવા મળે કે તરત જ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને આપણા બાળકને સિરિયસ થતું બચાવી શકાય. મિત્રો, તમારો કોઈ પણ પ્રશ્ન હોય, એ તમારા ડિઝીઝ માટે હોય, ડાયટ કે લાઇફસ્ટાઇલ કે હેલ્થ માટે હોય, અમને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછો. અમારા 15 વર્ષનું ક્લિનિકલ એક્સપિરિયન્સ, આયુર્વેદની સંહિતાઓની માહિતી અને આધુનિક વિજ્ઞાનની માહિતીને સમન્વય કરીને ખૂબ જ સરળ ભાષામાં તમને માહિતી આપતો જવાબનો વિડીયો બનાવવા માટે પ્રયત્ન કરતા હોઈએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, MD Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, ચાંદીપુરા વાયરસ વિશે આજકાલ ઘણા બધા વિડીયોઝ અવેલેબલ છે. એમાં શું ઉપચાર કરવા જોઈએ, બાળકોને શું કામ થાય છે, એમાં શું ગંભીરતાઓ છે, શું સાવચેતી રાખવી જોઈએ, અનેક વિડીયો છે. પણ આવા વિડીયો વચ્ચે જે અગત્યની વાત ભૂલાઈ ગઈ છે એ હું આજ તમને કહેવા માગું છું, જે દરેક મા બાપને જાણવી ખૂબ જ જરૂરી છે. એટલે દરેક મા બાપ સુધી મારો આ વિડીયો જરૂર શેર કરજો. મિત્રો, મમતાબેન નામના પેશન્ટ મારી પાસે અવારનવાર એના બાળકની ટ્રીટમેન્ટ કરાવવા માટે આવતા હતા. મમતાબેનની એક ટેવ મને હંમેશાથી ખબર હતી કે જ્યારે પણ એના બાળકની કોઈ પણ બીમારી થાય એટલે સૌથી પહેલાં સોશિયલ મીડિયામાં સર્ચ કરે, એના લક્ષણો જોવે, એની માહિતી જોવે અને ઘરગથ્થુ ઉપચાર કરે. ઘરગથ્થુ ઉપચારથી મમતાબેનનો બાળક સાજો ન થાય એટલે સોમિલને મારી પાસે લઈ આવે અને દવા કરાવે. પણ આ વખતે જ્યારે મમતાબેન આવ્યા ત્યારે હું કહ્યા વગર ન રહી શક્યો કે બેન, આ વખતે જો તમારા બાળકમાં કોઈ પણ આવા લક્ષણો દેખાય તો તરત જ ઘરગથ્થુ ઉપચાર કરવા કરતાં મને મળજો, કારણ કે ચાંદીપુરા વાયરસમાં વહેલું નિદાન એ સૌથી પહેલું પગથિયું છે બાળકને ગંભીર થતાં બચાવવાનું. કારણ કે ચાંદીપુરા વાયરસની બાળકના મગજ ઉપર ઘણી ગંભીર અસરો થાય છે. એનો ચેપ મગજમાં ફેલાય છે, ઘણી વખતે ઝાડા ઉલટી થાય છે, મગજમાં સોજા આવી જાય છે, સતત બાળકને ઉલટી થતી રહે છે, ખૂબ જ વધારે પડતો તાવ આવી જાય છે અને બાળક એટલી હદે સિરિયસ થઈ જાય છે, મગજનો સોજો એટલી હદે વધી જાય છે કે ઘણી વખતે બાળકને આંચકી આવવા માંડે છે કે બાળક બેભાન થઈ જાય છે કે ક્યારેક ક્યારેક બાળકને આપણે બચાવી પણ શકતા નથી. આવા સમયમાં જેટલું વહેલું નિદાન થયું એટલું આપણા માટે ખૂબ સારું છે. હવે આપણે જોઈશું ત્રણ અગત્યના લક્ષણ કે જે તમારા બાળકમાં દેખાવાના શરૂ થાય તરત નજીકના આયુર્વેદ ડૉક્ટરને અથવા તો બાળરોગ નિષ્ણાતને મળો. સૌથી પહેલું લક્ષણ છે હાઈ ગ્રેડ ફીવર, એટલે એટલો બધો તાવ હોય, તાવ 102થી સતત ઉપર રહેતો હોય અને કોઈ પણ દવા આપવા છતાં ઉતરતો ન હોય, વારે વારે ચડી જતો હોય. આવો તાવ બાળકને આવે એટલે કોઈપણ પ્રકારની ઘરની દવા આપવા કરતાં તરત ડૉક્ટરને મળો. બીજું લક્ષણ છે ખેંચ, આંચકી અથવા તો માનસિક વિસંગતતા.
સમજવું ખાસ જરૂર છે. જ્યારે બાળકને ચાંદીપુરા વાયરસનો ચેપ લાગે છે, એ ચેપ મગજના કોષો સુધી પહોંચે છે ત્યારે ઇન્સેફેલાઇટિસ થાય છે, એટલે કે મગજના અંદર સોજો આવી જાય છે, જેને કારણે બાળક ક્યારેક લવારી કરે છે, ક્યારેક વારે વારે બેભાન થઈ જાય છે અથવા તો એને ઝટકા કે આંચકી જેવું લાગવા લાગે છે. આવા સમયે બાળક લવારી કરતું હોય તો તરત ડૉક્ટરને મળવું જોઈએ, ઘરે કોઈ ઉપચાર ન કરવા જોઈએ. ત્રીજું લક્ષણ છે માથાનો અતિશય દુખાવો. જો તમારા બાળકમાં તાવ પણ નથી, એને આંચકી પણ નથી આવતી, પણ સતત અને સતત ખૂબ જ માથું દુખે છે, દવાથી ઉતરતું નથી, તો એવા સમયે તમારે સાવધાન થઈ જવાની જરૂર છે અને તાત્કાલિક ડૉક્ટરને મળવાની જરૂર છે. મિત્રો, આ સાથે જ જે છે ઝાડા ઉલટી થવા, ઝાડા બંધ ન થવા, ઉલટી બંધ ન થવી, હાથ પગમાં ખૂબ જ કળતર જેવો દુખાવો થવો, ચામડી ઉપર રેસિસ કે ચકામા નીકળવા, બાળક સાવ સુસ્ત રહેતું હોય, ખાતું પીતું ન હોય, આવા કોઈ પણ લક્ષણો જોવા મળે તો મહેરબાની કરીને સોશિયલ મીડિયામાં આવતા વિડીયોના પ્રયોગો કરવા કરતાં તમારા નજીકના ડૉક્ટરને, આયુર્વેદ ડૉક્ટરને અથવા તો બાળ રોગ નિષ્ણાતને ખાસ મળો, કારણ કે આ સમયે કોઈ ઘરગથ્થુ ઉપચારો કે પ્રયોગો કરવાનો નથી, પણ બાળકને બચાવવાનો છે. સાવચેતીના ઉપાય તો આપણે ઘણા બધા કરશું, ઘણી બધી અલગ અલગ વસ્તુઓ સોશિયલ મીડિયામાં સતત આવતી રહે છે, પણ જો આવા લક્ષણો દેખાય તો તરત ડૉક્ટરનો સંપર્ક કરવો. મારો આ વિડીયો ગુજરાતના દરેક મા બાપ સુધી શેર કરવા માટે પ્રયત્ન કરો. ચાંદીપુરાના ઘણા બધા સોરબકોલમાં અગત્યની માહિતી ભૂલાઈ ન જાય એ મારો પ્રયાસ છે અને એને જનસામાન્ય સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરો, વધુને વધુ શેર કરો. નમસ્તે.